હેલો એવરીવન, આજે આપણે ધોરણ સાતના ચેપ્ટર સિક્સના સ્વાધ્યાય સિક્સ પોઈન્ટ ફાઇવ જોવાના છીએ, કે જેનો પેલો જે દાખલો છે એ જોવાના છે. એ દાખલામાં શું છે કે ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો પી કાટખૂણો છે. જો પી ક્યુ બરાબર દસ સેન્ટીમીટર હોય અને પી આર બરાબર દસ સેમી હોય તો ક્યુ આર બરાબર કેટલા? ગમે તે ત્રિકોણનો એક કાટખૂણો હોય ને, કાટખૂણો, તો એની પોસિબિલિટી એવી છે કે એ કયો હશે? પાયથાગોરસ જેમાં લાગતો હશે, કાટકોણ ત્રિકોણ હશે. કયો? કાટકોણ ત્રિકોણ. એટલે એમાં આપણે કેવી રીતે કરશી? પહેલાં આને દોરવાનો પી ક્યુ આરને. પહેલાં એક ત્રિકોણ દોરી અને જેમાં કાટખૂણો હોય, કાટખૂણો, આમ કાટખૂણો દોર્યો, ત્રિકોણ, એટલે આને જોડી દેવાનો. થઈ ગયો. ખૂણો પી કાટખૂણો છે, એટલે જે આ કાટખૂણો છે એ કયો છે? પી. પછી ક્યુ આર, એક ક્યુ એક આર, એટલું થયું. જો પી ક્યુ બરાબર દસ સેન્ટીમીટર, પી ક્યુ કેટલા છે? દસ સેન્ટીમીટર. પી આર કેટલા છે? ચોવીસ સેન્ટીમીટર. તો ક્યુ આર બરાબર કેટલા, આ આપણે શોધવાનું છે. હવે તમે યાદ કરો, પાયથાગોરસનો પ્રમેય શું કહે છે કે પાયથાગોરસનો પ્રમેય કેમાં લાગે? કાટખૂણામાં લાગે. હવે આપણે કાટખૂણામાં જોવા જાય તો આને શું કહેવાય? કર્ણ કહેવાય. કાટખૂણો હોય, કાટખૂણો એની સામેવાળી બાજુ છે ને, એને શું કહેવાય? કર્ણ કહેવાય. અને આ બી સામેની બાજુ છે. તો પાયથાગોરસના પ્રમાણ પ્રમેય પ્રમાણે આપણે શું કહેશે કે કર્ણ છે, કર્ણ એનો વર્ગ is equal to P ક્યુનો વર્ગ પ્લસ પી આરનો વર્ગ. અથવા તો તમે આને એમ ના લખો તો આમ બી લખી શકો કે કર્ણ છે એનો વર્ગ બરાબર બંને સામેની બાજુઓના વર્ગોનો સરવાળો. તો આ પ્રમાણે જોઈએ તો આપણને શું ફાઇન્ડ કરવાનું છે? ક્યુ આર જ શોધવાનું છે. એટલે શું? ક્યુ આરનો વર્ગ બરાબર પી ક્યુનો વર્ગ પ્લસ પી આરનો વર્ગ. એટલું થયું. પી ક્યુ છે કેટલા છે? પી ક્યુ એટલે દસ, દસ છે, સોરી, પી ક્યુ કેટલા છે? દસ છે, દસનો વર્ગ. પી આર કેટલા છે? ચોવીસ છે, ચોવીસનો વર્ગ. પી ક્યુનો વર્ગ કેટલો થાય? તો કે એટલે પી ક્યુ એટલે દસ, દસનો વર્ગ થાય સો. ચોવીસનો વર્ગ કેટલો થાય? પાંચસો છોતેર. એ તમારે સિમ્પલ રીતે ગુણાકાર કરી લેવાનો, ચોવીસ ગુણ્યા ચોવીસ, અથવા તો તમારે વર્ગવાળો ચેપ્ટર યાદ રાખવાનું. આનો જવાબ શું આવે?
શું આવશે જવાબ આ બેનો? છસો છોતેર is equal to Q આરનો વર્ગ. આપણે આમાં શું ફાઇન્ડ મળ્યું? ક્યુ આરનો વર્ગ. હંમેશા ધ્યાન રાખવાનું, આનો વર્ગ મળ્યો છે. આ જે છે ને એનો વર્ગ મળ્યો છે. આપણે શું જોઈએ છે? ખાલી ક્યુ આર જોઈએ છે. તો એના માટે શું કરવાનું? આપણે ક્યુ આર બરાબર રૂટમાં છસો છોતેર. છસો છોતેર કેનો રૂટ આવે? છવ્વીસનો. ક્યુ આર બરાબર છવ્વીસ. અને પાછળ આ બે કેમાં સેન્ટીમીટરમાં છે ને, ત્યાં લખવાનું સેમી અને ચોરસ બોક્સ. સમજાણું? Thank you for watching.